વંથલી પોલીસે ચૂંટણી સમયે સતર્ક બની નાના મોટા બુટલેગરોને ઝડપી પાડી ગુનાખોરીને ડામવાના પ્રયાસના ભાગરૂપે હદપાર કરાયા છે. ત્યારે નામચીન બુટલેગરોને હદપાર કરાતા ગુનાખોરીના ક્ષેત્રમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વધુમાં જાણવા મળતી વિગત અનુસાર વંથલી તાલુકાના કણજા ગામે રહેતો અને એકસો ચાળીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલ કુખ્યાત બુટલેગર સલીમ હુસૈન સોઢા ઉર્ફે સલીમ ભૂરીઓને વંથલીના એસડીએમ ખેર એ વંથલી પોલીસની ભલામણીથી જૂનાગઢ, રાજકોટ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ મળી કુલ પાંચ જિલ્લાઓમાંથી બે વર્ષ માટે હદપાર કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સલીમ ભૂરીઓ નાના મોટા એકસો ચાળીસ ગુનાઓમાં સંડોવાયેલ હોય તેમજ જૂનાગઢના ચકચારી મહંત હત્યા કેસમાં આ બુટલેગર માસ્ટરમાઇન્ડ હોય તેને હદપાર કરાતા પોલીસ અને પ્રજાએ રાહતનો શ્વાસ લીધો હતો. વંથલી તાલુકાના જ અન્ય બુટલેગરો મામદ અબ્દુલ મકવાણા ઉર્ફે ભાલિયો ડફેર, માધા ખોડા ચુડાસમા, હસીના હુસૈન ભટરી ઉર્ફે નૂરી, હમીદા કરીમ લાડક સહિતના બુટલેગરોને પણ નાના મોટા ગુનાઓમાં સબબ હદપાર કરાયેલ છે. ત્યારે આ તમામ બુટલેગરોને વંથલી પોલીસે ઝડપી લઈ હદપાર કરતા સોરઠ વિસ્તારમાં ગુનાખોરી ક્ષેત્રમાં ફફડાટ સાથે પ્રજામાં આનંદ ફેલાયો છે.
ચૂંટણીના જે જાહેરાત થઈ છે ચૂંટણીની, એ અનુસંધાને છે અમારા એસડીએમ સાહેબ છે એમણે પાંચ જણાનો હદપારીનો હુકમ કરેલો હતો, જેની પાંચે પાંચની અમે બજવણી કરી, એ લોકોને ચૂંટણી સબબ છે એ હદપાર કરી અને જુદી જુદી જગ્યાએ જિલ્લા બહાર, પાંચ જિલ્લામાંથી જેને હદપાર કરવામાં આવે એ જિલ્લાની બહાર છે એને મૂકી અને અટકાયતી પગલાં લીધેલા છે, જેથી કરીને છે એ ચૂંટણીનું કાર્યવાહીમાં છે એ વિક્ષેપ કે કંઈ ખલેલ ના પહોંચે.
Irfan Shah, S nine news, Vanthali.